Porbandar શહેર અને જિલ્લો, જ્યાં આજે સવારે મેઘરાજાએ કરી ધમાકેદાર એન્ટ્રી. સવારના છ વાગતા જ વરસાદ વરસવાનો શરૂ થયો અને ચાર કલાક સુધી વરસાદ વરસતો રહ્યો. ચાર કલાકમાં અઢી ઇંચથી વધુ વરસાદ વરસતા પોરબંદર શહેર થયું પાણી પાણી. શહેરના સુદામા ચોક, જ્યુબેલી, કમલાબાગ, નરસંગ ટેકરી, બોખીરા સહિતના વિસ્તાર પાણી પાણી થયા. શહેરના મુખ્ય માર્ગો પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકી વેઠવી પડી. આ દ્રશ્ય છે પોરબંદર શહેરના છાયા ચોકી રોડના. અહીં તો ઘૂંટણસમા પાણી ભરાયા. મકાન અને દુકાનોમાં પણ વરસાદી પાણી ઘૂસી જતા રહીશો અને દુકાનદારો મુશ્કેલીમાં મુકાયા. તો સુદામા ચોક અને ડ્રીમલેન્ડ સુધીના રસ્તા પર પાણી ભરાયા હતા. તો આ દ્રશ્યો છે પોરબંદર ચોપાટી પરના. રવિવાર હોવાથી અહીં લોકો સહપરિવાર પહોંચ્યા હતા અને નહાવાની મજા માણી હતી. જો કે વરસાદી માહોલ વચ્ચે દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો હતો. પોરબંદરમાં મેઘરાજાના આગમન સાથે જ નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકો મુશ્કેલીમાં મુકાયા. આ દ્રશ્યો છે જીઆઈડીસી વિસ્તારમાં આવેલા મીરાનગર અને પારસનગરના. અહીં છેલ્લા બે મહિનાથી ભૂગર્ભ ગટરનું કામ ચાલી રહ્યું છે. કામ અધૂરું છે, એવામાં વરસાદ વરસતા પાણી ભરાયા અને ગંદકી પણ ફેલાઈ, જેને લઈ લોકોનું ઘરની બહાર નીકળવાનું મુશ્કેલ બની ગયું છે. સ્થાનિકોના મતે નગરસેવક અને અધિકારીઓને ફોન કરીએ તો ફોન ઉપાડતા નથી. તો પોરબંદર જિલ્લામાં પણ મેઘમહેર થતા ખેડૂતોમાં ખુશી ફેલાઈ. રાણાવાવ તાલુકામાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો. વરસાદી પાણીથી ખેતરો તરબોળ થયા. વાવણી લાયક વરસાદ વરસતા ખેડૂતોએ વાવણી શરૂ કરી દીધી.